નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો અત્યારે આપ જોઈ શકો છો જમરૂખ એક સાથે બે બે ત્રણ ત્રણ આ આવવાનું કારણ શું છે તમને વિસ્તારથી અત્યારે સમજાવું છું. જો જોઈ શકો છો અહીંયા એવું છે, આ તીરખામાં એક જ કેમ છે એના વિશે ખાસ વાત કરવી છે અને અહીંયા વધુ કેમ છે એ વાત કરવાની છે. તો આમાં જો આપણે જોઈ શકો છો, આ પાંદ એક ખેરી નાખું છું. આ અહીંયાથી આ ડાળી છે એનો અહીંયા સુધી કલર ફેર છે, અહીંથી કૂણી ડાળી છે. તો આ ડાળી છે અને અહીંયાથી કાપી નાખવામાં આવે, બરાબર. આ કપાઈ ગઈ, કપાઈ ગઈ એટલે હવે અહીંયા ફ્લાવરિંગ આવે ને અહીંયાથી વધુ ફ્લાવરિંગ આવે એવી જ રીતના અહીંયા ડાળ કાપેલી છે, આપ જોઈ શકો છો. જો અહીંયા કાપી નાખી, કાપ્યા પછીના જે ફ્લાવરિંગ આવે કે જે ફળ બેસે એ ખરતાય નથી અને સારા એવા ટકી જાય છે. તો આ ખૂબ સરસ ખેડૂત ઉપયોગી માહિતી છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, પ્રકૃતિ કાર્ય સારું ગણાશે.